હેલો ગાઈઝ, આજે આપણે લઈને આવી ગયા છીએ રાધે ઇમિટેશનમાં લેડીઝ માટેની અલગ અલગ ની વસ્તુઓ. ચાલો અમે તમને બતાવી દઈએ. અમારી પાસે અલગ અલગ રીતની આ રિંગ, આ રીતની ઇયરિંગ્સમાં જે તમે ચેક કરી શકો છો, અમારી પાસે અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટી છે. પછી આ રીતની બાબુટીમાં તમને મળી જશે. પછી આપણી પાસે આ રીતની રીંગોમાં છે, તમારે તમારે જોતી હોય તો આ રીતની કપલ રિંગ મળી જશે તમને. આ રીતની ડાયમંડ વાળી, પછી આ રીતની ડાયમંડ વાળીમાં છે અમારી પાસે. તમારે આ રીતનો ડાયમંડ ચેન્જ કરાવવો અહીંયા તો ડાયમંડ પણ ચેન્જ થઈ જશે. તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવું હશે તો અમારે ત્યાંથી જ થઈ જશે. પછી આ રીતની તમને આ રીતના હેવી ડાયમંડમાં, થોડોક મોટા ડાયમંડમાં જોતું હોય તો મોટા ડાયમંડમાં પણ મળી જશે તમને. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે આના ઉપર વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં ફોટોઝ, વિડીયોઝ ચેક કરી ઘર બેઠા મંગાવી શકો છો. અમે ઓલ ઓવર ઇન્ડિયામાં કુરિયર પણ કરી છે. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે તો તમે આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડાવી શકો છો એન્ડ ચાર્જેબલ રહેશે. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ પહેરીને પાછી પણ આપવી છે તો અમે આના પાંત્રીસ ટકા સુધીનું રિફંડ કરશું, પાંત્રીસ ટકા સુધીનું. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.